શું છે એ તો હાલ ખાઈને બેઠા હોય, હજી રાધામાં નહીં થયું. મગફળી નો રાખવા જોઈએ, નહીં ખાઈ જાતા ગાવડો કોઈ આઈને. હજી તો હાલ બેઠા હોય, ખાઈ દોય. એટલે જોઈએ નહીં ખાઈ જાતા અમને ના હોય વાને હમણે લોબે હાઈડ કરી દો હમણે એક ધોકા ભગો. હવે માર હોય નહીં જવું કાઢવાનો આવ્યો હેડજો ખેતરમાં જઈને બેસજો. હમણાં એક ધોકો ભરે લોબે હાઈડ કરી નાખું, પણ દિવાળી ગોતા કોણ ખવડાવે મને? એટલે નાખે તો આ ધોકો તો એક તો કરાઈ ડોશીથી કંટાળીને આવ્યો હું. હવે શું કરું? હા, ખેતરમાં મોટો પડ્યો હોય ને એના બેહું કળી અને બેહું કળી ને પોપો ખાવું. બેઠો બેઠો એકલો શું કર્યું? કોઈ આવ્યું હોત ખેતરમાં મચ્છી મારવા. રોટલા બોટલા નહીં આવે ના ખબર હોય તો રોટલા એક તો વળી લોહી જાય આખી રાત. અને ગાવડો આવ્યો તો ધાગા પતી જવાનું હોય મારે. હા, પણ ગાવડો એક જરા 15 15 20 20 કશું આવ્યું નહીં હાલ તો. આ પેલું ડોયું પડ્યું છે, ડોશી ડોળીઓ નહીં લઈ ગઈ હોત તો ખેતરમાં ખેતરમાં શું કરવા રાખે? રાતના ઉઠ્યા તો બીક લાગે એવું. આ પોપા ટોચી નાખે, પોપા ખા અને હવે મોસમ બે હોય એમ છે. હા, ખાવાનું સારું બન્યું પણ છેલ્લે છેલ્લે મજા ના આવી. પોપા હારા બેઠા હું તો. દિવાળી આવે મારે ટેટા ટેટા માર નહીં, છોકરાને ફોડો. હું તો આ કાઢો થઈ ગયો. હા, છોકરાને લુકડા લુકડા મીઠાઈ ટેટા વાળા. ઓહો હો, ઓય પૈસા નહીં, મગફળી ભરાબી પડશે ને કેટલા લાવશે? અને બધા આમ ટેટા ને એવું ખરીદી પાછા ગરીબ પાસેથી ખરીદી તો આપણે દિવાળી સારી થાય હો. પાછી આમ તો બધા આમ મોટી મોટી દુકાનો ના ખરીદે, જેની દુકાનો જોઈએ ને તો સારું, પણ કોઈને બુદ્ધિ જ નહીં. પોપો તો ગણા હરખો પોપો ચાલ્યો.
અરે શું એકલા ને એકલા બકોરા હો?
એટલે આ વાળી કોણ આવ્યું?
નહીં ઓળખતા?
ઓય ઓળખ્યા. કેમ આયા રાતના?
આ તો ખેતરમાં મગફળી અમારે આજ ઘટાય છે ને ઓટો મારવા આવ્યો હતો.
એટલે દિવાળી આવે છે મારે, એટલે આ બધા અમે નહીં હોતા પૈસા વાળા, આપણા જેવા નહીં, એટલે બીજા એ જરા ને પેલી જાણી દુકાનો હોય એ ટેટા ખરીદી તો આની દિવાળી સારી થાય.
એ તો બીજા ખરીદી કે ના ખરીદી, આપણે તો એથી ખરીદ છે. એટલે શું આપણાને લીધે બીજાની દિવાળી સુધરે. અને શું ઘેરથી ખાધા વગર આવ્યા હતા કે શું?
એટલે આ તો બધું બરોબર છે.
ચમ?
ના હવે તમને નહીં.
આખું દાડું ફુવારા નીકળી જાય ને એ ગમતું જ નહીં ગતું શિયાળાનું આખો.
મગફળી કેટલી ખાવ તમારે?
શિયા માં આવે છે રાતના ઊંઘતા નહીં આવી જાય પંચાયત કરવા તો દેજો.
મગફળી કોઈ. અને દિવાળી આવી છે પછી તૈયારી કેવી?
શેને તૈયારો કરી માં આવશે.
આમ તો દિવાળી અમારે તો માપ.
કયો હે લ્યા?
કોણ આવ્યું?
કયો હે?
એટલે પણ બત્તી જ ન્યાસી રાખો.
એટલે આ કયું આવ્યું? પણ આ શું લાયા વળી આવું?
એટલે હવે ન્યાસી રાખો.
બંધ કરો.
યા, એટલે બત્તી જબર લાગે છે આ તો.
લગભગ થોય. ઓય બેહો તમે.
બેહો, આમ બેહો ને હવે. આમ કેમણા ગયા તા
લે આ મારા સોફા તમે.
ખેતરમાં
ખેતરમાં? શું ખાઈ દીધું?
લાડવા.
એ ખેતરમાં કોને લાડવા ઠાયર હતા ગયા તા?
લાડવા કોણ થાય? ફુવારો હોય હમ કરવા જતા તાજ ન.
એ ભલસંગ, એક વાત કહું?
હા, શું
તમે આયા મને થોડી બીક લાગી હો, કમ્પ્લેટ ભૂત જેવા લાગતા હતા.
ઓહો, જણવા તમે બીકની વાત કરો છો.
શું?
એક દાડો હું તો ગામમાંથી આવતો હતો અને પેલું છે ને આપણે પેલું ઝાડ શું કહેવાય ગયા નું અમે નહીં આવડતું. તમે જુઓ ને તો એ પૂછ્યું ખબર, પૂછ્યું ખબર, આપણે પગ આમ માર્યો હોય ને એનો પગ ફરી ગયેલા, હાથ આમ ને હાથ તો ચીડો આમ રાખે. અને એ બે પોડાળું આમ તમે જુઓ ને, એ આપણે મારે પોડું હોય ને એવું મારે ને આમ ચીડે. અને તમે જુઓ ને ભૂત એટલે કોઈ નહીં, શું વળી તમે એક થાપ મેલીને જતું રહ્યું. હું તો હેડ્યો આવ્યો, હું ચો બીવો છું, મને બીક લાગતી જ નહીં.
હા, શું ખોટું?
એ હા,
હા હા, શું પાછું ઈરું તો એમ તો ભગુ બચો બીવો હી.
પાછી એક બીજી વાત કહું. એક દર હું તો આપણો ગામનો સરેડો છે ને એ હું તો ફરું રહો. ભાઈ ભાઈ આવ્યું, ભાઈ આવ્યું.
એ હે
કેવું ભૂત ખબર? આપણો વોશ હોય ને એ તેને કોણ હતા, એ તેને કોણ હતા, કોણ અને કોણ હોય ને એ વોશ હતા.
હા, શું હતું?
તમે શું
મને વાપરવાનું ના.
બે બેરા થઈ ગયા. આટલે કોણ અને આટલે વોશો. તમે જુઓ ને
હેડો ઈ હા શું હેડો.
મને તો આમ બીવરાયો એકદમ તો. પેલો તમે બીવણો, પછી મને ખબર પડી હાથમાં પાવડો, ઓડામાં પાવડો, ઈ ને પડી બેઠું.
હા, શું ખોટું ભગુભા?
એ હાસુ.
એ પલજી, એ ચીડે થોડી નજર નાખતા રહેજો ને, મન બીક લાગે પાછી હોય ને. આપણા ચીડે કોક આવશે તો શું કરશે?
એટલે આ વન શું શું
અલે એટલે તમે શું તમે બેસી ફસર ફસર કરો રાવ.
હા, શું હાસુ શેની વાત હેડતી હતી?
કોઈ નહીં કોઈ.
અરે એક દરનો તમે શું વાત કરી? 5 વર્ષ જૂની વાત છે. અમે તો જો હું તો આ ગામનો ભોજન આપણે એ નંગાશ પૂછા જવા જો ખબર હે ગોમના મોહણીયમ ભૂત આવે એટલે આમ ભલશે તમે તો આમ એ બેસી નાખો થથરી જો થથરી. એક તો ખભે બેસી જાય ને એ આવી રીતના આપણે બેઠા ને એવી રીતના બેસી હાલો દાલો. એને એક ભૂત તો એ ઉડું જ નહીં, ઉડું જ નહીં, ઉડા વગરનું ભૂત.
શું? હા
પછી એક ભૂતને વળી બે હાથ નહીં, અને એક ભૂત તો હતું ને આપણે હમા હેડે ને એવું ઊંધું હેડે.
એ તો તમે રહ્યા કદી ઓન જેવું ભૂત નહીં પાડતા?
હા કેવું
આ ઓન જેવું આ તાન ભૂત જેવા જ છે.
ઓન જેવું ઓન પણ ઓન તો ડોળા મોટા મોટા, ઓન તો વાસો મોટે મોટે ને ઓનથી કોઈ છોકરી ના બીવે. એમથી તો ભૂંડે ભૂંડે
અરે એ એટલે કૂતરું બોલે છે શું
કૂતરું બીવો શું બીવો હો તમે?
શું આ
મારું શું કહેતા તો બોલી ગયો, ફેંકવાનું તો ફેંકી નાખ્યો.
આ બટન એમ નેમ ખુલ્લો છે?
હારી હવે થોડી બીક લાગવા માંડી.
હે રાતે બંકો એકલો નીકળે ને એકલો ગમે એટલો ભૂત આવે
એવું છે?
તો
ઉડી હેડવાનું. આપણે તો કોઈ ભૂત અંગા સંબંધ નહીં પાછો. એટલે એ
હા,
હા જીગર જીગર હા આ તો બીવો છે કેમ?
આ તો સંપલ હમણાં ઊંધા પડ્યા તો.
કેમ ભગુભા ચો હેડ્યા?
આ તો સંપલ હમણાં મેલ્યો. અને પલસિંગ તમે કહો છો ને સંપલ ચમ મેલ્યો? અલ્યા ભૂતને સંપલ ને સંપલ ફરી વળો, શું સમજો તમે? અલ્યા એટલે થાપ મિલી છે ને સંપલ તો શું હવે?
ઈ હાસુ ઈ હાસુ.
પાવડા ને બાવળા
એટલે આચા
મારું શું, મને હવે બીક લાગે, હું હવે ઘરમાં જઉં. આ તો હાસુ માર ફુવારું નીકળી ગયું એટલે
અલ્યા તમારે ઓલ ટાઈમ શું અત્યારે રાતની લાઈટ એ ઊભા રાખજો.
ફુવારો ફીટ કરીને આવો પાછા.
ફુવારું ફીક કરે ને એ વર રાખવાની ઓય, હું શું કરવા આવું હવે?
પાછું બે ફોડાળું ફોડા વગરનું આવશે ને તો જે સમજજો.
એમ તો હું નહીં બીવાતો, હેડ્યો હું
પણ મારે હવે મોસો ઘરે લઈ જવો પડશે.
અને યા એક ભૂત તો લંગડું જ હોય જ રે
હેડ્યો શેક રહ્યા તું.
હા એમ તો એ લોકો તમે સમજતા છો ઈ
આવે ના પાછું.
મારે શું બીક તો મને જબર લાગે, મારે હવે જાવું જ જોઈએ. ઘરે જવું તો હવે એને ત્રણ રસ્તા વાળું કીધું હોય અને ખેતરમાં હુઈ ગયો તો સારું હતું ને. મોસમ પડે છે તો ખેતરમાં જવા દે.
અને તાર જાણુભા
અરે ભગવા તમે કહો પણ આ તો હું ખાલી એક્ટિંગ કરું હું ના બી એ એકલા ઊંઘવા આયા કોઈ કેમ
એ હાથું લે. હા તાન જાણુભા તાન હું હવે હેડું છું. તાન ઘેર દું હવે
ઘરે શું છે હવે
તાન ઓય શું કરું?
તો જો તાણે હું તો
ઓય તમે પાણી જેવું નહીં પાતા તો ચાનું તો કહેવાય નહીં,
કોણી હોય હોય તો ખેતરમાં બોર બનાયા
પણ બાટલો જ ભરી લાવવો પડે.
અમારે શું કરવું છે?
મારું શું ફેંકતે ઘણી બધી લોબી લોબી ફેંકી પડી હતી, પણ હવે ઘેર કઈ રીતનું જાવું? પીડત નહીં આવતો ના કે આ તો બીવે છે ફેંકવાનું તો કઈ કોઈને તો પહેલો નંબર આવે.
ચલો આવો.
નક્કી ઓલા ઉડતા હશે તમારે છે રાતના. હવે બીક તો હવે લાગે છે જબ્બર. એ ફેંકવામાં તો કોઈ ફોન રાખ્યું નહીં, ફેંકવામાં તો આખા ગામની ફેંચી પડી હતી. હા, હવે લાગે છે મને તો બીક. એ હવે ચમ લે આવા નીકળી ગઈ? એ મને તો જબ્બર બીક લાગવા માંડી છે હવે. શું નીકળી, શું નીકળી લે? હડ હડ હડ. એટલે ઓમ શું નીકળી? એ મારે બીક જબ્બર. શું હડી લે? હડ હડ. અરે સિવાય નહીં કોઈ તો આનું આજુ શું લે? નક્કી આવી છે. એ મારો છે કૂતરો ને બુતરો રાખી છે ને ધોળો લુગડો વાળો મારો જોડે ઉડે શું છે? કોઈ દેખાતું નહીં. અને કેમ લે આમ થાય બધું? એટલે હું કોક હોય છે, મને જવા દે. યાડો આવ્યું. અરે આ ખાઈ ના જાય તાણે ને.
શું આઈ લે, શું આઈ? એટલે રોટલો આવ્યો છું. એટલે બસ એટલે આ શું? એટલે એ આ તો ભગુભા છે. એ શું છે લે? એ એ એ આ કેમ લે?
ખાઈ ગયું, ખાઈ ગયું લે.
એટલે શું શું પણ આ કેમ ફાડી બોલો? શું શું લે? ભગવા હાડતો, ભગવા મોસા મારો.
ચડવો ચડવો, ભૂત
એટલે આ કેમ આમ છે? પણ તમે તમને મોટે મોટે ફેંકતા હતા. શું હતું?
ભૂત આવ્યું, ભૂત.
એટલે ફૂટ ફૂટ ના ઉભો રહી ગયો. વાહ વાહ, તો કશું છે નહીં. આ જોજો યાર, શું કેવું છે?
જો ભૂત છે, મને ઘેર મેલવા આવો.
હમણાં તો પેલું બે પોડાળ જોઈ ગયું. હવે
આ તો ચીપચિયા પોડાળું ખબર જ નહીં મને.
આ ફેંકવાનું તો આમ
મને ઘેર મેલવા આવવું પડશે હો.
કેમ?
તું ચૂપા લડે એમ છે હવે તો.
અલ્યા તમે યાર ઓમ તો કે બે બોડાળું તો થાપ મેલું.
તમારની ખેતરની વાડ જ રે ખૂણામ.
એટલે આમે તો કોઈ ઉઈ રહ્યો.
એ મને તો ચેવો બીવરાયો છે.
આ વાને મને બીક બતાવી, પણ હું તો બીવાન નહીં. પણ તમે તો યાર એટલે ઉનો ઉનો વાયરો શું ફેંકો છો? આ મોણા જો કચ્છા કોમનું નહીં.
મેલવા આવજો મને હેડો.
કેમ ના ખાલી બે ઉભા રહો. હે એટલે પણ ભૂત આવે ને તમે શું શું પાડી ગયા છો?
અલ્યા ભૂત ભૂત નત કરો, મને બીક લાગે છે.
એટલે આ જો આ સગા ઉપર હું ફરું ને, આ સગા ઉપર તો એ મને કશું ના કરે.
ચીડ આવ્યું.
એટલે તમે તો એ બધી સમજ પી ગઈ હાલ.
ભૂતના ભણકારા વાગી મન તો.
ભૂતના ભણકાર આવે તમને વાંચી. આટલું બધું કેમ પડી ગયા હોય?
પણ શું ભૈડું બી
બસ જૂઠું બોલ્યા કેટલા
ઈ તો મને હવે શું ચાર મારું છું, પણ તમે મને ઘેર મેલવા આવજો.
સંપલ ના છોડો જતું રહ્યો.
ચંપલ જ પડી ગઈ છો.
હા, તમે તો ઓલા પડખું નીકળે. હાડો, એ ચેક કરવા જાવ છે કે નહીં?
તમે જો.
એટલે શું બીવો? હાડો, તમારા અંગાત હું નાઈ રહ્યો.
ના ના યા, મને હું ચેવું ફેંકતો હતો, પણ મને બીવરાઈ નાખ્યો એટલે શું કહેવાય.
હાડો હાડો, ચો આતું બતાવો ખાલી. હાડો હાડો
તમે નત દો ચણબા,
હાડો ને તમે. એટલે હાડો તમે, અમને સા બધું બતાવી ગયું.
મારા સંપલ છે.
હાડજો,
પણ ચણબા હું નહીં આ તો પેલા મને ઘેર મિલતા હો તમે.
હારું મારો હારું લઈ રહ્યા. કેમ
આ જો કૂતરે ચેવો રેખી છે.
કૂતરો શોખ રેખતો?
આ જો યા,
એટલે કૂતરો રેખે તમે તો શું? હાવ હાડો,
મને તમને વાત કરવા બત્તી કરો, મને બત્તી મારો.
બત્તી કરવા દો, બત્તી. શું હતું?
મારે કોઈ મારે છે હો, કોઈ વાયડે છે પાછું.
શું હતું? શું હતું? હેડો. એટલે મારે બત્તી હવે બંધ થઈ જાય.
ઈ બત્તી કેમ બંધ થાય તમને ખબર પડી?
એટલે ચાર્જિંગ ઓછું છે તો ભૂત ના મારે કદી હોય નહીં આવતું.
મારે છે પાછું. શું ના આવે? આ હોય હોય વાયડે આ
શું હતું? કેમ કશું હોય તો આપણાથી નહીં અમન તો કશું.
અવાજ કેવા છે આયા. અવાજ આવે તમે શું રડા એ ચણબા?
એટલે તમે તો રાડા એક તો શું પટના તમે તો
આ તારા પડ જુઓ
એ તારા નહીં પડતા, એ તો ટમરા બોલી રહ્યા ને કૂતરા પાહે, કૂતરો તો પાહે.
તો તમે હેડજો મારે.
તો કેટલે હતું?
તમે આ હોય દે તું આટલામાં ચોકા દુખી ગયો.
એટલે આ જો દેખાય છે તમારે, દેખાય છે એટલા. એટલે અમે હોય રસન કશું હોતું નહીં ને આયરા બીવો નથી. કોઈ છે હોય કશું? એટલે તેમ આવું મોટું કરો. એટલે આ શું છે? ઉભા રહો, ઉભા રહો, તમે બીવો નથી ખાલી. આપણે ચેક તો કરવું છે. ધોકો લાવો, પકડો.
એ ચણબા ચણબા નત જો, ખાઈ જાય હો.
આ તો તમે ખાલી ઉભા રહો. આ તો ભૂત જેવું હોય મારે કીધું.
શું આ હમણાં આ નહોતું કરશી હો.
એટલે આ જેવું હોય, આ કેમ પટીઓ મારે રૂ હે?
જો ચણબા છે ને, હું શું કહેતો તો, હું શું કહેતો તો થઈ ગયું.
એટલે ભૂત તો શું રહ્યું, અમારે પકડવું છે. આ તો જોવું હે, અમારે ભૂત જોવું છે.
આવ્યું થઈ ગયું થઈ ગયું.
એટલે બત્તી બત્તી જોજો, બત્તી આવજો. તમે બીવાના છો.
આવ્યું આવ્યું.
આ જુઓ, આ ઊભા પકડ્યું, પકડ્યો, પકડો પકડો પકડો. લે વરે જો હો.
ખાઈ જાઉં પગા પગા, તને ખાઈ જાઉં.
લા તારી ચંપલ છે તમે ઓમ કર્યું છે? આ શું હતું?
આ તારું ભૂલ છે તારું.
પેલી સાઈડ આવો, મોસે આવો. તમે આ શું કર્યું? આવું ચમ કર્યું? અરે આ તો મોણા રહી ગયો, પેલા હમણાં બોલતો બંધ થઈ ગયો. આવું શું પગલું ભરવું પડ્યું? આ હમણાં મરી ગયો તો કાલે વહેલું બારમું કરવું પડે.
પણ તમે નતું દેખાતું તાર આપણે બેઠા હતા ને આરે શું કરતા હતા? નથી મોટે આવડે ને આવડે ફેંકતા.
એટલે પણ આ તમે તો કેવા બીવરાવો છો.
પાણી માપ્યું હોય એનું પાછું.
કોણે માપ્યું?
ઓય કેટલા ટકા હતું શિખર?
એ તો સારું કર્યું.
એ મને ઘેર મેલવા આવવું પડશે.
500 રૂપિયા સારું.
ના હોય તો તમે ઓન ઘરે મિલતા હો તો
હા શું બસ કરે નહીં. આ તમે આવું કરશો ને કોક છોકરાને મોરા ના કરતા ના મારી આ ડોહો રહ્યો આ વૈકણ આવીને પડેલો ને, મેં કીધું કોક રૂઠડું આવી બે ફોન થઈ ગયો તો વળી ઉઠી ગયો. બાળ મેં થઈ ગયું લ્યા.
હવે યાર રાતના ઊંઘે ને તો એને એ શું કહેવાય, ભૂંદાળી વધારે બાનું એટલે હું લઈ છે ખાતા ફેર બીવાતા બાળામાં જતી રહેશે.
પણકાર અવાજ. અલા મારી દા અલા બારમું થા કેમ?
ચણવા મને મેલવા આવજો.
એટલે જાનો છે પગલા તારે જાવું છે જોશી.
અલા આ વાળી બીવાઈ ગયું છે. મજા આવી છે હો પાછું આમ તો. એ અરે એટલે એ આપણે બે હોય બેઠા બેઠા બીવાતા હતા, આયરા ચો બીવાતા હતા સંપલથી.
એક તો બીવરાય ચો.
આ જોજો મનાડું જાયરું ને આયરા તોય બચ્ચું મારી છે.
એ આવજો.
એટલે મનાડું છે અહીંયા. આ એ તમે ઘણું એમ ના કરજો ને કે આયરા મરી જાય.
ઘેર મેલવા આવજો, ઘેર મેલવા આવજો, ઘેર મેલવા આવજો, ઘેર મેલવા આવજો.
હા પલચંગ
હા જેનો બત્તી મારી ભાઈ ચોય
ઓય તમે જુઓ ઘરે ને હું આમ મેલવા દઉં હોય.
ઓવે ના કે ઓય મેં કોઈ મુદ નહીં જવાનું પાછું.
ઓય આ મારે હવે હું ઊંઘવું જ પડશે. પણ આર્યું આ તમે ક્યાં લઈને આવ્યા હતા અને તમારા ખેતરમાંથી? લ્યો આ લેતા દો.
આ તો મારું તોચ્યું હે
એટલે
અમે કીધું તાર તમારે ડોશી કાકરો છે.
એટલે ઓય ઓય આ ઓય પડેલા
કાગરા, તું ઘરે જા, તારું મુદું મુદું ચેવું કાગરા જેવું થઈ ગયું હે ડોશી.
બોલે એવું કોઈ રાખ્યું જ નહીં એટલે બોલે જ જેવું નહીં.
મન તો
એમ ચૂપચાપ ઘેર મેલવા આવે પછી બધું. હા એ
ઓય તો તમે વાળી વાસમાં ના હતા ના કાં તો યા ઓમ થાય લીલી.
ચાલો લીલી રે રંગીલી રે પગલા તારી પાગળી રે ઉ ઉ
બીવાઈ ગયા હો.
જેનું પા
એ હવે આજ પછી કદી રાતનો નિહારું જ નહીં.
ઓય
પગુપાનું પોમી માપાનું
અલા ભગવાન, ઓય ઓય ભગવાન ભગવાન રેડી.
આજ પછી કદી ના નિહારું.
પગુપાની પાઘડી જોઈને મને યાદ આવે.
એ હલો આ એવા ઉડ્યાથી પણ હો ખેતરમાં પટીઓ મારી કોઈ.
મોસમ ના.
એ હાલો તમારે માથે થઈને મિલ્યાલો. હવે જો ઊંઘ આવે તો તમે વાતો કરો ખાલી. પૂછો
શેક પડ્યું? જીવ જાય એવો જ નહીં ને કે દવાખાને લીધો.
સારું. ના ના, હા, એમ તો સારું છે.
ઓ તો અહીંયા ઊંઘાડો, હું જાઉં તાર.
મુએ તો હવે રાતના બાર ના નીકળતો ને કાળી ચૌદસ છે પાછી. ફોમે આવી જ ગઈ છે હવે. ઓમ મજા આવી મને તો આજ તો.